જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું SANATAN VICHAR ચેનલ પર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવા નિયમની જે નિયમ ભગવાન પણ ક્યારેય તોડી શકતા નથી, અને એ નિયમ છે કર્મ અને ફળનો નિયમ. મિત્રો, કર્મ એટલે માત્ર કૃત્ય નહીં, પણ એ વિચાર, એ ભાવના અને એ નિશ્ચય પણ છે જેની પાછળ ઈરાદો છુપાયેલો હોય છે. ભાગવત ગીતામાં શ્રી કૃષ્ણ કહે છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. અર્થાત એનો અર્થ એવો થાય છે કે તારો અધિકાર માત્ર કર્મ કરવા સુધી છે, ફળ પર નહીં. આનો અર્થ એ નથી કે ફળ નહીં મળે, પરંતુ ફળ પર તારો નિયંત્રણ નથી. ફળ તો ઈશ્વરના ન્યાયમાં તોળમાં તોલાય છે. જેવું બીજ વાવો એવા જ ફળની ઝાડ મળે છે. જો આપણે સારા કર્મ કરીએ તો આનંદમાં ફળ મળે છે, અને જો દુષ્કર્મ કરીએ તો આનંદમાં દુઃખ મળે છે. આજનો માણસ કહે છે કે મેં તો કશું ખરાબ કર્યું નથી, છતાં દુઃખ મળે છે. પણ મિત્રો, કર્મ માત્ર જન્મના નથી. તમે જે ભૂતકાળમાં અનેક જન્મોમાં કાર્ય કર્યા હોય, કોઈ સારા કે કોઈ ખરાબ, એ બધું જ આ જન્મમાં ફળ સ્વરૂપે પાછું આવે છે. એટલે જ કહેવાય છે કે કર્મનું ફળ મોડું મળે, પણ ખોટું કાર્ય કર્યું હોય તો એનો દંડ જરૂર મળે છે. શાસ્ત્રોમાં ભગવાન કહે છે કે ભગવાન પોતે પણ કર્મના નિયમથી ઉપર નથી. રામે રાવણને મારીને પણ વનવાસ સહન કર્યો. કૃષ્ણએ અર્જુનને ધર્મયુદ્ધનો ઉપદેશ આપ્યો, પણ પોતાના સંતાનના વ્યોમ પ્રાણ પણ રોકી શક્યા નહીં. કારણ કે કર્મ અને ફળનો નિયમ એ એવો શાશ્વત સિદ્ધાંત છે જે સમસ્ત સૃષ્ટિ પર સમાન રીતે લાગુ પડે છે. મિત્રો, કોઈને હસાવવું, મદદ કરવી, માતા પિતાની સેવા કરવી, પ્રાણી પક્ષીઓ પર દયા રાખવી, આ બધું સારા કર્મ છે. સારા કર્મ તાત્કાલિક આનંદ આપે છે અને ભવિષ્યમાં ફળ સ્વરૂપે સુખ પણ આપે છે. પરંતુ ખોટા કર્મ જેમ કે લોભ, અહંકાર, કપટ, દુભાવ આત્માને બાંધે છે અને ભવિષ્યમાં દુઃખરૂપે ફળ આપે છે. જીવન અને કર્મનો રંગમંચ છે. દરેક ક્ષણે આપણને કોઈને કોઈ કર્મ કરી રહ્યા છીએ, શરીરથી, વાણીથી કે મનથી. જો આપણે પોતાના કર્મોને શુદ્ધ, સ્વાદપૂર્ણ રાખીએ તો જીવન સ્વર્ગ સમાન બની શકે છે. પણ જો કર્મમાં સ્વાર્થ, ક્રોધ અને અહંકાર છે તો એ જ જીવન નર્ક બની જાય છે.
મિત્રો, કર્મ અને ફળનો નિયમ આપણને શીખવે છે કે આપણે આજનું વર્તન આપણી આવતીકાલનું ફળ છે. આથી આજે જ નિશ્ચય કરો કે અમે સારા વિચારો કરીશું, સારા કર્મ કરીશું અને બીજાના કલ્યાણમાં પોતાનો આનંદ શોધીશું. જેમ ગીતામાં ભગવાન કહે છે કે યોગ કર્મેષુ કૌશલમ, એનો અર્થ એવો થાય છે કે કર્મમાં કુશળતા જ યોગ્ય છે. તો મિત્રો, ચાલો જીવનને કર્મયોગનો માર્ગ બનાવીએ અને ભગવાનના ચરણોમાં સમર્પિત થઈને સારા કર્મ કરીએ. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને SANATAN VICHAR ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અમે આવી જ આધ્યાત્મિક વાર્તાઓ લઈને આવીએ છીએ જે તમને જીવનને પ્રકાશ તરફ દોરી જશે. જય શ્રી કૃષ્ણ.